vadodara શહેરના ફતેપુરા સ્થિત લાલ અખાડાથી પસાર થતી કારચાલક અને મોપેડ ચાલક વચ્ચે બોલાચાલી ઉગ્ર બની હતી. મોપેડ ચાલકને ઢોર માર મારવામાં આવ્યો હતો. vadodara શહેરના ફતેપુરા સ્થિત લાલ અખાડાથી પસાર થતી કારચાલક અને મોપેડ ચાલક વચ્ચે બોલાચાલી ઉગ્ર બની હતી. મોપેડ ચાલકને ઢોર માર મારવામાં આવ્યો. મોપેડ ચાલક ભાઈબંધો સાથે ચા પીવા જઈ રહ્યા હતા. મોપેડ ચાલકને ગંભીર ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો, તેમજ ઉચ્ચ અધિકારી ઘટના સ્થળે દોડી આવ્યા હતા. કુંભારવાડા પોલીસ સ્ટેશનની બહાર લોકટોળા જામ્યા હતા. ડીસીપી ઝોન ફોરના દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
કુંભારવાડા અને સિટી પોલીસ સ્ટેશનની વચ્ચે અ, યાકુતપુરા જવાના રસ્તા ઉપર એક ટુ વ્હીલર ગાડીના ચાલક રાહિલ તેમજ ફોર વ્હીલ ગાડીના ચાલક રણવીરસિંહ અને મોનુની વચ્ચે એક્સિડન્ટ થયેલો અને બોલાચાલી થયેલી, જે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પોલીસ તાત્કાલિક પહોંચી ગયેલી છે અને હાલ તમામ આરોપીને અટક કરીને ફરિયાદની કાર્યવાહી ચાલુ છે.
ફોર વ્હીલરમાંથી કોઈ હથિયાર કાઢીને અ, ઈજા કરવામાં આવી છે એવી જાણ થઈ છે.
ના,
તપાસમાં કંઈ આવ્યું છે એવું કંઈ?
હાલ ફરિયાદની કાર્યવાહી ચાલુ છે અને આગળ જે કંઈ હશે એ પ્રમાણે તપાસ કરવામાં આવશે.